નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવલી નગરમાં સાવલી પોઇચા રોડ પર યુવકનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ નિપજતા ભારે ચકચાર જવા મચી છે. મૂળ હાલોલના ઘોઘંબાના રહેવાસી મહેન્દ્રભાઈ પરમારનું લાકડી વડે માર મારતા મૃત્યુ નીપજ્યું. યુવકના સાસુ લીલાબેનના આક્ષેપ પ્રમાણે બે બાપ દીકરા એ લાકડી વડે માર મારતા મૃત્યુ નીપજ્યુંના આક્ષેપ લગાવ્યો. ઈજાગ્રસ્ત મૃતકને માર મારતા જાહેરમાં રોડ પર પડી જતા ગણતરીની મિનિટોમાં મૃત્યુ પામતા ચકચાર જવા પામી છે. બનાવમાં પગલે સાવલી પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ યતીન વાડન. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
અમને ખબર નહીં, પણ એ લોકોને કાઢી મેલવા જોવે ને, મારાય ના ને એકદમ.
શું થયું હતું આ?
એ મારાય ના ને એકદમ, પણ એમના વારામ ગયા હશે અને એકદમ લાકડે ને લાકડે બે બાપ દીકરા મારતા મારતા આયા. તે હું આ બાજુથી આવી, તે પેને લગીને આવીને તો ત્યાંથી જોયું ને તો અહીં નાખી દીધા મારી. તે તફરતા તફરતા ઊભા થઈને પેને ગયા. ત્યાંથી હું લાવીને મેં પાણી પીવડાવ્યું અને જરીક જ વારમાં ખલાસ થઈ ગયા.
આ મરનાર તમારા શું થાય છે?
કયા જમાઈ છે.
હા ભાઈ, તમારા જમાઈ છે.
હવ તો મને પેલા એમને કીધું, એમના વાડામાં રહે છે ને તેમને કહ્યું. એટલે
એ ક્યાંના હતા અને શું વ્યવસાય કરતા હતા?
હા, કસ
આ ભાઈ ક્યાંના હતા અને શું વ્યવસાય કરતા હતા?
એ ખાલી નાહ નાહ જ કરતા હતા, કશું કરતા નતા.
એટલે માનસિકથી સ્થિર હતા?
હા, કશું નતા કરતા કોઈને.
પીધું નહીં નોમમાં આપડે પીધું હોય તો એવું કઈ.
પણ એકદમ જ છે તે મારવા બાઈજાન લાકડી લઈને મારીને અહીં ફેંકી દીધા. ના મારશો, ના મારશો બોલતો હતો મને ના
તમારું નામ?
લેન.